નડિયાદમાં મંદિરોને નિશાન બનાવનાર રીઢો તસ્કર પોલીસ પકડમાં. એકસો પચાસ સીસીટીવી ફંફોસી પોલીસે તેર કિલો ચાંદી અને સોનું ઝડપી પાડ્યું. અગાઉ પ્રોહિબિશન મારામારીના બાર ગુના નોંધાયેલા. ખેડા જિલ્લાના નડિયાદ અને આસપાસના વિસ્તારોમાં ધાર્મિક સ્થળોને નિશાન બનાવતી ગેંગનો પર્દાફાશ કરવામાં પોલીસને મોટી સફળતા મળી છે. સુપ્રસિદ્ધ મોટા કુંભનાથ મહાદેવ મંદિર અને સલુણના અંબે માતાજીના મંદિરમાં થયેલી લાખોની ચોરીનો ભેદ ખેડા એલસીબી અને નડિયાદ ટાઉન પોલીસે ગણતરીના કલાકોમાં ઉકેલી નાખ્યો છે. પોલીસે બાર ગુનામાં સંડોવાયેલા રીઢા ગુનેગારને મુદ્દામાલ સાથે દબોચી લીધો છે. ગત ચૌદ જાન્યુઆરીના રોજ મોટા કુંભનાથ મહાદેવ મંદિરના ગર્ભગૃહના તાળા તોડી ચોરી થતાં શ્રદ્ધાળુઓમાં ભારે રોષ હતો. આ ઘટનાને ગંભીરતાથી લઈ જિલ્લા પોલીસ વડાની સૂચનાથી સાત ટીમો બનાવવામાં આવી હતી. પોલીસે એકસો પચાસથી વધુ સીસીટીવી ફૂટેજ અને ટેકનિકલ ડેટા તપાસ્યા બાદ બાતમી મળી હતી કે નડિયાદનો ઉર્ફે ઉર્ફે વિનુ મનુભાઈ તળપદા ચોરીનો મુદ્દામાલ સાથે સફેદ એક્ટિવા પર સલૂણથી નડિયાદ તરફ આવી રહ્યો છે. પોલીસે વોચ ગોઠવી તેને કોર્ડન કરીને ઝડપી પાડ્યો હતો.
જી સર, આરોપી પકડાયા છે.
તારીખ ચૌદ એક બે હજાર છવ્વીસના રાત્રિના અંધારાનો લાભ લઈ અને નડિયાદ ટાઉન ખાતે આવેલા સુપ્રસિદ્ધ મંદિર મોટા કુંભનાથ મહાદેવમાં કોઈ ઈસમ રાત્રે ચાંદીનો જે નાગ અને અન્ય છત્ર સહિતના સાડા ચાર લાખ રૂપિયા ઉપરનો મુદ્દામાલની ચોરી કરેલી. સાથે સાથે એ જ રાત્રિ દરમિયાન નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનમાં સલુણ ગામમાંથી પણ મંદિર ચોરી થયેલી. આ મંદિર ચોરી થયા બાદ જ્યારે સવારે ખબર પડી ત્યારે ઘટના સ્થળ ઉપર જઈ અને ચાન્સ પ્રિન્ટ લેવામાં આવી, સીસીટીવી કેમેરા તપાસવામાં આવ્યા. અલગ અલગ સાત ટીમો બનાવી નડિયાદ ટાઉન અને એલસીબી પોલીસ એમાં ડિટેક્શન કરવાના કામે લાગી, જેમાં હ્યુમન ઇન્ટેલિજન્સ અને સીસીટીવી કેમેરાના એનાલિસિસથી એક વિનોદ મનુભાઈ તળપદા સલૂણવાળાને એમાં રાઉન્ડઅપ કરી એની પૂછપરછ કરતા એને આ બંને ચોરી કરી હોવાનું કબૂલ્યું હતું અને તમામ ઓરિજિનલ મુદ્દામાલ સાડા ચાર લાખ રૂપિયા ઉપરનો મુદ્દામાલ એ એની પાસેથી કબજે કરેલ છે.
સાહેબ, આરોપી કેવી રીતે પકડાયો?
મેં આપને કહ્યું કે સીસીટીવી કેમેરા તપાસતા જે ટીમ જે છે આ આરોપીના વિરુદ્ધમાં અગાઉ બાર ગુના દાખલ થયેલા છે, એટલે એક પ્રકારનો હિસ્ટ્રી શીટર છે. એટલે એના ફૂટેજ પરથી જે ડિસ્ટાફની ટીમ છે એને ખબર પડી કે આ આરોપી એ વિનોદ તળપદા છે.
મોટા મહાદેવમાંથી જે ચોરી થઈ, મોટા મહાદેવમાંથી ચોરી થઈ એમાં તમામ વસ્તુઓ એ એકલા હાથે લઈ ગયો હતો?
હા, તમામ વસ્તુઓ એને એકલા હાથે લીધેલી છે.
એની મોડસ ઓપરેન્ડી શું છે?
મોડસ ઓપરેન્ડી એ દિવસ દરમિયાન મંદિરમાં દર્શન કરવા જાય છે અને ત્યાં કેમેરા વગેરે ના હોય તો એ એ ધ્યાન રાખી અને પછી રાત્રિ દરમિયાન એની એકલતાનો લાભ લઈ અને પછી મંદિરમાં ચોરી કરતો હોય છે.
સાહેબ, આ મુદ્દામાલ કઈ વેચેલો છે સાહેબ કે?
આ મંદિરમાં એ રેકી કરી હતી, રેકી કરી હતી આ મંદિરની અંદર ચોરી કરવા માટે?
હવે કેમેરા નથી, પણ એક એની વાતચીત ઉપરથી એવું કહે છે કે મેં મંદિરમાં રેકી કરેલી હતી.
સાહેબ, મુદ્દામાલ તમામ રિકવર થયો?
તમામ મુદ્દામાલ રિકવર થયેલો છે.
આરોપી પાસે સાધનો શું હતા સાહેબ?
આરોપી પાસે જે ટોમી હોય છે, એ જેનાથી લોક તોડ નાખતા હોય છે એ, અને કટર, આ બે વસ્તુ એની પાસેથી મળેલી છે.
અન્ય કોઈની સંડોવણી છે આરોપી સાથે?
હાલ પૂરતી તો કોઈ સંડોવણી નથી.
સાહેબ, આ ચોરી કરવાનું કારણ શું છે જાણવા?
ચોરી કરવાનું કારણ મુદ્દામાલ વેચી અને પૈસા કમાવાનું એકમાત્ર કારણ દેખાય છે.